Asia કપમાં પાકિસ્તાન સામે ટીમ ઇન્ડિયાને ઉતારવાના બીસીસીઆઈના નિર્ણયને રાજકોટના ક્રિકેટ પ્રેમીઓએ યોગ્ય ગણાવ્યો. પાકિસ્તાન સાથે કોઈ પણ સીધી મેચ ન રમવી જોઈએ, પરંતુ જ્યારે અલગ અલગ દેશો સાથેની ટુર્નામેન્ટમાં પાકિસ્તાન સામે રમવું પડે તો તેને રાજકોટવાસીએ યોગ્ય ગણાવ્યું છે. તો આજે ભારત પાકિસ્તાન વચ્ચે જ્યારે મેચ યોજાવા જઈ રહી છે ત્યારે એશિયા કપની આ મેચને રાજકોટવાસીઓએ યોગ્ય ગણાવી છે. ટીમ ઇન્ડિયાને બીસીસીઆઈએ જે રીતે પાકિસ્તાન સામે ઉતારવાનો નિર્ણય કર્યો છે, આ નિર્ણયને રાજકોટના ક્રિકેટ પ્રેમીઓએ યોગ્ય ગણાવ્યો છે. પાકિસ્તાન સાથે કોઈ પણ સીધી મેચ ન રમવી જોઈએ, પરંતુ જ્યારે અલગ અલગ દેશો સાથેની ટુર્નામેન્ટમાં પાકિસ્તાન સામે રમવું પડે તો તેને રાજકોટવાસીઓએ યોગ્ય નિર્ણય ગણાવ્યો. ઉલ્લેખનીય છે કે આજે ભારત પાકિસ્તાન વચ્ચે જ્યારે મેચ રમાવા જઈ રહી છે, અનેક લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. એશિયા કપમાં આજે પાકિસ્તાન સામે ટીમ ઇન્ડિયાની ટક્કર છે ત્યારે દેશમાં મોટા પાયે તેનો વિરોધ પણ થઈ રહ્યો છે. જ્યારે બીસીસીઆઈએ આ નિર્ણય કર્યો છે, પાકિસ્તાન સામે ટીમ ઇન્ડિયાને ઉતારવાનો જ્યારે નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ રાજકોટવાસીઓ આ નિર્ણયને યોગ્ય ગણાવી રહ્યા છે.
ભાઈ, આજનો મેચ રમાવો જોઈએ કે ન રમાવો જોઈએ? લોકોના અલગ અલગ મંતવ્યો છે. વિપક્ષ એવું કે છે ન રમાવો જોઈએ અને અત્યારે રમાઈ રહ્યો છે, શું કહેવા માંગશો?
હવે એમાં એવું છે કે જો ક્રિકેટ એક સ્પોર્ટ્સ છે, એ એક આખું અલગ લેવલ છે અને પ્લસમાં બોર્ડર ઉપર આપણને ખ્યાલ છે કે નો ડાઉટ કે ભાઈ ભારત પાકિસ્તાન વચ્ચે હંમેશા એક આ દુશ્મનાવટ રહી છે. પણ કહેવાનો હેતુ એ છે કે ભાઈ પાકિસ્તાન છે એ એની જગ્યાએ છે, ઇન્ડિયા એની જગ્યાએ છે. આ જે સ્પોર્ટ્સ છે એ એક અલગ છે. એ હંમેશા છે ને સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે કે જીવનમાં તમને હાર જીતની સ્પિરિટ શીખવાડે છે. અને હા, નો ડાઉટ આપણે જે પ્રમાણે વાતાવરણ છે એ પ્રમાણે આપણે એવું કહી શકીએ કે બે વચ્ચે દ્વિપક્ષી સિરીઝ ન જ થવી જોઈએ, પણ આઈસીસી કોઈ પણ ટુર્નામેન્ટ હોય તો એની અંદર ભારત પાકિસ્તાનનો મેચ થાય તો એ ચોક્કસ રમાવો જોઈએ, કેમ નહીં? કારણ કે એ માત્ર કોઈ બે દેશ વચ્ચેના સંબંધો નથી, આખું ક્રિકેટના ફેવરમાં છે. એટલે આઈસીસી ટુર્નામેન્ટ હોય તો એમાં કોઈ પણ ભારત પાકિસ્તાનનો મેચ હોય થતો હોય તો સો ટકા રમાવો જોઈએ, કારણ કે એનાથી એક ક્રિકેટર તરીકેનો ઓલ ઓવર ઇન્ડિયાના જે ક્રિકેટરો છે, જેમ કે અમે લગભગ લગભગ ત્રીસથી પાંત્રીસ વર્ષથી બધા ભેગા રમીએ છીએ ક્રિકેટ, તો એક અલગ પ્રકારનો જુસ્સો હોય ભારત પાકિસ્તાનનો મેચ હોય ત્યારે, અને આજે પણ એ જ પ્રકારનો અલગ જુસ્સો જોવા મળે છે.
તમે શું કહેવા માંગશો ભાઈ?
મારું પણ એવું જ કહેવું છે કે જ્યારે મલ્ટીનેશનલ ટુર્નામેન્ટ હોય ને ત્યારે સો ટકા રમાવવું જ જોઈએ, જેનાથી છે ને ક્રિકેટ પ્રેમીઓને અને બધાનો જુસ્સો જળવાય છે.
તમારું શું કહેવાનું થાય છે?
બસ એક જ વાત કે ભાઈ, જે આઈસીસીની ટુર્નામેન્ટ છે એ થવી જોઈએ, બાકી દ્વિપક્ષીય ટુર્નામેન્ટ ન થવી જોઈએ.
બરોબર, જે હુમલો થયો અને ત્યારબાદ આ રમાય છે, ક્યાંક ને ક્યાંક એમના પરિવારજનો દુખી ન થાય?
સો ટકા દુઃખ દુઃખ તો બધાને થાય જ છે એમાં, બરાબર છે, અને બધા એની સાથે જ છે. પણ આ એક વસ્તુ આખી અલગ બને છે અત્યારે, બરાબર છે, જેનો અત્યારે બધા બોયકોટ કરે છે, પણ આઈસીસીની ટુર્નામેન્ટ થવી જોઈએ.
ચોક્કસ. જે અન્ય ક્રિકેટરો, ભાઈ તમારું શું કહેવાનું થાય છે?
જે રીતે પહેલગામની અંદર હુમલો કર્યો અને જે આતંકવાદી બધા આવ્યા હતા પાકિસ્તાનથી, સૌ કોઈ જાણે છે, આખું વિશ્વ જાણે છે, આમ છતાં મેચ રમાય છે, એક નાગરિક તરીકે શું કહેવા માંગશો?
જરૂર આપણે ચોક્કસ આપણે એનો વિરોધ બી કરી શકીએ છીએ કે ભાઈ ન રમાવો જોઈએ, પણ દ્વિપક્ષીય તરીકે આઈસીસી ટુર્નામેન્ટમાં તો આપણે રમવું જ જોઈએ, નકર આ કાલ સવારે એવું બને કે આઈસીસી ટુર્નામેન્ટમાંથી આપણને બેન કરે એ લોકો, કારણ કે એ લોકો રીઝન એવા આપે કે ભાઈ આ લોકો આવી રીતે નથી રમતા, મલ્ટીનેશનલ લેવલે નથી રમતા, તો કાલ સવારે આપણને બી નુકસાન જશે ક્રિકેટની દ્રષ્ટિએ. આપણે બાકી આપણે ભારતીયની પ્રજાની સાથે જ છીએ. જે કોઈ હુમલામાં કોઈ મૃત્યુ પામ્યું છે કે કોઈ બી શહીદ શહીદ થયા છે એની સાથે જ છીએ આપણે.
નહીં, પણ એ પરિવાર દુખી થાય ને.
પરિવાર દુઃખી થાય છે, વાત સાચી છે, પણ આ એક રમત છે, રમતને તમે રાજકારણની સાથે ના જોડો તો વધારે સારું.
નહીં, ચોક્કસ રાજકારણ નહીં, પરંતુ નાગરિક તરીકે એવું ન લાગે કે આની હારે ન રમાય?
ચોક્કસ આઈસીસી ટુર્નામેન્ટમાં રમવું જરૂરી છે આપણા માટે, કારણ કે કાલ સવારે આપણે નકર બહાર નીકળી જશું આમાંથી, એટલા માટે.
તમે શું કહેવા માંગશો ભાઈ?
બરોબર છે, જે ભાઈએ કીધું કે આપણે દ્વિપક્ષીય જે વસ્તુ છે એ આપણે રમાવાની થતી નથી અને જે આઈસીસી ટુર્નામેન્ટ છે એ આપણે રમીએ કે આપણી કોઈ હરોળમાં એ ટીમ આવતી જ નથી, બરોબર છે. છતાંય આપણે વસ્તુ એ દેખાડીએ, આઈસીસીઆઈમાં રમીને આપણે આપણું વસ્તુ દેખાડી, અમને એ વસ્તુમાં ખેદ છે કે વસ્તુ આ વસ્તુ બની છે પાકિસ્તાન તરફથી, પણ દ્વિપક્ષીય ક્યારેય રમાવાની થતી નથી. આઈસીસીમાં આપણે વસ્તુ કંઈ નથી કરી શકતા એટલે.
ચોક્કસ. તમે શું કહેવા માંગશો ક્રિકેટર તરીકે?
મારું તો એ કહેવું છે, જે ક્રિકેટર તરીકે હું કહું છું કે આઈસીસીની ટુર્નામેન્ટ રમાવવી જોઈએ અને બહુ ખરાબ રીતે આજે પાકિસ્તાનને હરાવવું જોઈએ.
અચ્છા, નો હારે તો શું સ્થિતિ થાય?
નો હારે તો કોઈ ફેર નથી પડતો, કારણ કે આપણે જૂના એને એટલી વાર હરાવ્યા છે કે એને કોઈ એકાદો મેચ જીતીને કોઈ આનંદ થાય છે.
નહીં, પણ દુખી તો થાય ને આપણે.
દુખી સો ટકા છીએ. ભારતની ભૂમિ ઉપર કોઈ પણ પાકિસ્તાની ક્રિકેટર ક્રિકેટ રમવા ન આવવો જોઈએ, એ મારું સ્પષ્ટ મહત્વ છે. અને આપણે પણ પાકિસ્તાનની ભૂમિ ઉપર ક્રિકેટ રમવા ન જવું જોઈએ.
અચ્છા, દુબઈમાં વાંધો.
દુબઈ એક ન્યુટ્રલ વસ્તુ છે, આઈસીસીની ટુર્નામેન્ટ છે, ફરજિયાત રમવું પડે એવું હોય છે. દરેક ક્રિકેટ ટીમના એક નિયમો હોય છે આઈસીસીના કે જેને બંધન કરતા હોય છે. તો મારા ખ્યાલ પ્રમાણે દ્વિપક્ષીય ક્રિકેટ ન રમાવવું જોઈએ, માત્ર ને માત્ર એક ટુર્નામેન્ટ છે, ટુર્નામેન્ટના ભાગરૂપે રમાવવું જોઈએ.